Amreli જિલ્લાના ધારી તાલુકાના ગીગાસણ ગામના એક યુવા ખેડૂતે પરંપરાગત ખેતીમાં નવીનતા દાખવીને અદ્ભુત સફળતા મેળવી છે. ઘઉંમાંથી પોંક બનાવી વેચાણ કરીને તેમણે ત્રણ વીઘામાંથી સીધા ચાર લાખ દસ હજારની આવક મેળવી છે. ગીગાસણ ગામના પ્રવીણભાઈ શિરોયાએ ઘઉંનો અનોખો ઉપયોગ કર્યો છે. સામાન્ય રીતે એક મણ ઘઉંનો ભાવ છસોથી આઠસો રૂપિયા મળે છે, પરંતુ પોંક બનાવીને વેચાણ કરતા તેમને એક મણના સીધા આઠ હજાર રૂપિયા મળ્યા છે. પોંક એટલે ઘઉંના દાણા શેકીને બનતો શિયાળામાં લોકપ્રિય નાસ્તો. બજારમાં તેનો ભાવ પ્રતિ કિલો ચારસો રૂપિયા સુધી મળે છે. આમ એક મણ પોંકના આઠ હજાર રૂપિયા સહેલાઈથી મળતા જાય છે. માત્ર ત્રણ વીઘામાં ઘઉં વાવીને પ્રવીણભાઈએ પોંક બનાવ્યો. ગણતરી પ્રમાણે એક હજાર કિલો પોંક તૈયાર થયો, જેનું વેચાણ કરીને તેમણે ચાર લાખ દસ હજાર રૂપિયા કમાયા. જો એ જ ઘઉં બજારમાં દાણા રૂપે વેચાયો હોત તો માત્ર એંસી હજાર રૂપિયાથી વધુ મળ્યા ન હોત.
દાદાજી ફાર્મ તરીકે હું પોક બનાવી ઘઉંનું મૂલ્યવર્ધન કરી અને વેચું છું. અને ઘઉં આમ આપણે જોવા જઈએ તો નોર્મલી અમારે કાચો વીઘો એટલે પચાસ એક મણ જેવા ઘઉં થતા હોય. પાંચસો રૂપિયાના ભાવ લેખે ગણો એટલે પચીસ હજાર રૂપિયા જેવા ઘઉં થતા હોય. આ ઘઉંને મૂલ્યવર્ધન કર્યું મેં તો એ ઘઉં જે પચાસ મણ થતા હતા ત્યાં મને પંદર મણ મળ્યા, પણ પંદર મણ મેં આઠ હજારના ભાવથી વેચવાનું ચાલુ કર્યું. એટલે સમજો તો એક લાખ વીસથી એક લાખ ત્રીસ હજાર રૂપિયા જેવો વીઘો ખર્ચ બાદ કરતાં આપણને પૈસા મળી જાય.
અમરેલી, રાજકોટ, અમદાવાદથી લઈ સુરત, વડોદરા સુધી પોંકની ભારે માંગ છે. ખાસ કરીને શિયાળામાં તાજા શેકેલા પોંકનો સ્વાદ માણવા લોકો આતુર રહે છે. પ્રવીણભાઈએ માત્ર દસમા ધોરણ સુધી અભ્યાસ કર્યો છે, છતાં વિચારો મોટા રાખી ખેતીમાં નવી દિશા બતાવી છે. આ કિસ્સો સાબિત કરે છે કે જો ખેડૂતો મૂલ્યવર્ધન પર ધ્યાન આપે તો લાખો રૂપિયાની આવક સહેલાઈથી મેળવી શકે છે. ગીગાસણ ગામના પ્રવીણભાઈ શિરોયાની આ નવીનતા દર્શાવે છે કે ખેતીમાં ફક્ત પાક નહીં, પરંતુ વિચાર અને આયોજનથી પણ સમૃદ્ધિ મેળવી શકાય છે. આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે ફોલો કરો ગુજરાત વંદનને. ધન્યવાદ, આભાર.